પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરા તાલુકાના મંગલિયાણા ગોપી ગામનો યુવક વરરાજા બની એકને દુખી કરી બીજું લગ્ન કરવા ચાલ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના મંગલિયાણા ગોપી ગામના રહેવાસી વિપુલભાઈ ગલાભાઈ પરમાર કે જેઓનું લગ્ન દીપિકાબેન તારીખ 20/5/2022ના રોજ થયેલા હતા. લગ્નના બાદ સુખી સંસાર ચાલતો હતો. જેમ જેમ સમય વીતતો ગયો, વિપુલભાઈને બીજી છોકરી ઉર્વશી સાથે અફેરની માહિતી દીપિકાબેનને મળી. દીપિકાબેનને માહિતી મળતા તેમના પતિ તથા પરિવારને જણાવેલ હતું કે તમે છતાં પણ તેમની વાતને અનદેખી કરી અને તેમના પતિ એટલે કે વિપુલભાઈ તેઓને છૂટાછેડા ઉપર સહી કરવા માટે અવારનવાર શારીરિક, માનસિક તેમજ હિંસા કૃત્ય કરતા હતા. જેથી ન છૂટકે તેઓને ધાકધમકી તથા દબાણ આપી અને કોરા કાગળ ઉપર સહી કરાવી લીધેલ હતી. જેની સામે દીપિકાબેન પોતાનો સંસાર ચક્ર ચલાવવા માટે ફેમિલી કોર્ટ ગોધરાના શરણે ગઈ. જે દરમિયાન સદર વિપુલભાઈ બીજા લગ્ન કરવા માટે વરરાજા બની ઘોડા પર શણગાર સજી અને લગ્ન કરવા જઈ રહ્યા છે, તો શું હિન્દુ કાયદા રૂલ્સ પ્રમાણે એક મેરેજ થયા પછી બીજા મેરેજ કરી શકે? શું આ કાયદામાં છે? જેના માટે દીપિકાબેન શહેરા પોલીસ સ્ટેશન, ડીએસપી સાહેબ ગોધરા તેમજ મહિલા પોલીસ સ્ટેશનમાં લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી છે અને કોર્ટમાં પણ પિટિશન પેન્ડિંગ છે. તો તેમને ન્યાય મળશે કે પછી બીજી શાદી થઈ જાય એના પછી બીજી છોકરીની જિંદગી પણ બરબાદ થતા જોવા મળશે? હવે જોવાનું એ રહ્યું કે તારીખ 15/5/2025ના રોજ વરરાજા બનીને બીજી શાદી કરવા જઈ રહ્યા છે અને ગણતરીના સમયે ગોપી મંગલિયાણા ગામના વિપુલભાઈ પરમાર દુલ્હા બની બીજું લગ્ન કરવા ઉત્સાહિત છે. તો શું હિન્દુ એક્ટ અનુસાર આ લગ્ન થશે કે એમની પત્ની દીપિકાબેનને ન્યાય મળશે, તેની પર સર્વ જનતાને મીડ છે, તે એક જોવાનો વિષય છે. રિપોર્ટર રમેશ શેખ, પંચમહાલ.
મારા લગ્ન 20/5/2022ના રોજ સામલી મુકામે થયા હતા અને મારા પતિનું નામ વિપુલ પરમાર છે. અત્યારે અમે લગ્ન બાદ થોડો સમય અમે બહુ સુખ શાંતિથી રહેતા હતા, પરંતુ લગ્ન બાદ આજે ઉર્વશી રમેશભાઈ પરમાર છે એ નામની છોકરી વિપુલને અવારનવાર મેસેજ કર્યા કરતી અને વિપુલનું એની જોડે એક્સ્ટ્રા મેરેજર અફેર હતું. એના કારણે મને ધાક ધમકી આપીને એ છૂટાછેડા માટે દબાણ કરતો હતો અને છૂટાછેડાના કાગળ પર ધાક ધમકી આપીને મને સહી કરાવી લીધી છે. અને આના કારણે અમે ફેમિલી કોર્ટમાં પણ કેસ દાખલ કરેલો છે, પણ આ લોકોએ ફેમિલી કોર્ટમાં પણ જે કેસ દાખલ કરેલો છે એનો પણ અનાદર કર્યો છે અને મારી સાથે અત્યારે અન્યાય થઈ રહ્યો છે. કારણ કે એમ જોવા જઈએ તો કે હું શહેરા પોલીસ સ્ટેશનમાં ગઈ, મહિલા પોલીસ સ્ટેશનમાં ગઈ. મહિલા પોલીસ સ્ટેશનમાં મેં 15 દિવસથી અરજી આપી છે, પણ હજી સુધી મને મારા પર કોઈ ફોન આવ્યો નથી. શહેરા પોલીસ સ્ટેશનમાં ગઈ તો ત્યાંથી મને એવું કીધું કે તમારે ફેમિલી કોર્ટમાં ઇસ્યુ છે, એટલે ફેમિલી કોર્ટમાંથી જ તમારે એ લાવવું પડશે, સ્ટે લાવવો પડશે, તો જ તમારું થશે, બાકી અમે કશું જ નહીં કરી શકીએ, અમારા હાથ બંધાયેલા છે. એકસાથે અમે બે કેસ હેન્ડલ ના કરી શકીએ. હા, એ પોલીસ સ્ટેશનમાંથી મને એવું જણાવવામાં આવ્યું કે ત્યાં આગળ જો તમે મારપીટનો હોય કે પછી મારામારીનો કેસ હોય તો અમે તમારી એફઆરઆઈ કરી શકીએ, પણ આ તો એફઆરઆઈ છે જ નહીં, એકસાથે બે કેસ ના ચાલે.
અચ્છા, તમે કોર્ટમાં રજૂઆત કરી?
હા, કોર્ટમાં રજૂઆત કરી છે.
ત્યાંથી તમે શું વકીલ મારફતે તમને શું કહેવામાં આવ્યું?
વકીલ મારફતે મને કોર્ટમાંથી એવું કહેવામાં આવ્યું છે કે અત્યારે હમણાં જે કર્યું છે એના કારણે કાલે મને સુનાવણી માટે 10 વાગે બોલાવી છે.
આપનું નામ?
પરમાર દીપિકાબેન માવજીભાઈ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.